શ્રી સુંદરકાંડ સર્ગ 2. 100 યોજન દૂર સમુદ્ર પાર ઉડીને આવ્યા હતા, છતાં હનુમાનજીને થાક બિલકુલ લાગ્યો ન હતો. તેમને મન તો આ અંતર પાર કરવું રમત વાત હતી. હવે સાગર ઓળંગી લંકાદ્વીપ પર આવી પહોંચેલા હનુમાનજીએ ત્રિકૂટ પર્વત ઉપર વસેલી લંકાનગરીને જોઈ. તે સમયે લંબ પર્વત પર ઊભા રહેલા હનુમાનજીએ લંકાનગરીનું નિરીક્ષણ દૂરથી કરવા માંડ્યું. નગરની આસપાસ અનેક વન અને ઉપવન હતા. તે વનોમાં અનેક વૃક્ષો શોભી રહ્યા હતા. તેના પર પક્ષીઓ કિલ્લોલ કરી રહ્યા હતા. હવે હનુમાનજી લંકાની પાસે આવ્યા ત્યાં ઉપવનોમાં અનેક જળાશયો હતા અને તેમાં કમળો શોભી રહ્યા હતા. નગરને ફરતો કિલ્લો હતો અને તેને ફરતી મોટી ખાઈ હતી. રાવણે સીતાનું હરણ કરી આવ્યા પછી લંકાનગરીના રક્ષણની બરાબર ગોઠવણ કરી હતી. આયુધો ધારણ કરીને સૈનિકો કિલ્લા પર, દ્વારો પર અને ખાઈ પર એમ બધે જ ચોકી કરી રહ્યા હતા. નગરની અંદર ઊંચા ઊંચા ભવનો હતા. નગરની શેરીઓ અને રાજમાર્ગ ધજા પતાકાથી શોભતા હતા. લંકાનગરી ઊંચા પર્વત પર વસેલી હોવાથી આકાશમાં ઉડી રહી હોય તેવી ભાસતી હતી. દેવોના શિલ્પી વિશ્વકર્માએ તેનું નિર્માણ કર્યું હતું. રાક્ષસોનો રાજા રાવણ તેનું પાલન કરતો હતો. નગરના ઉત્તર તરફ દરવાજા પાસે આવી પહોંચેલા હનુમાને જોયું કે લંકાનગરીનું રક્ષણ કરતા રાક્ષસો ફરી રહ્યા હતા. તેના કિલ્લા પર અનેક ફેંકી શકાય તેવા આયુધોનો જથ્થો હતો. આથી નગરીને જીતવી મુશ્કેલ છે. અહીં આવીને વાનરો શું કરી શકશે એવો વિચાર હનુમાનજીના મનમાં ઊભો થયો. કદાચ રઘુવીર સાગર પાર કરી અહીં સુધી આવે તો પણ આ ક્રૂર સ્વભાવવાળા રાક્ષસોની પાસે સામ, દામ, ભેદ અને દંડ એ ચારમાંથી એક પણ ઉપાય કામ આવે તેમ નથી. વળી વાનરો પૈકી માત્ર સુગ્રીવ, અંગદ, નીલ અને હું આ ચાર જણા જ સાગર ઓળંગવાની શક્તિ ધરાવીએ છીએ. ભલે તે તો થવાનું હશે તે થશે. પ્રથમ તો મારે સીતાજીની તપાસ કરવી જોઈએ. જો હું રાક્ષસનું રૂપ ધારણ કરું તો થોડાક રાક્ષસો છેતરાય, પણ કોઈ ચબરાક રાક્ષસ હોય તે ઓળખી પણ જાય. બીજા કયા સ્વરૂપે હું જઈ શકું? મને લાગે છે વાયુદેવને નગરમાં દાખલ થવું હોય તો તેને પણ રાજા રાવણની રજા લેવી પડે તેવી કડક ચોકી છે. આમ વિચાર કરતા હું અહીં ઊભો જ રહીશ તો રામનું કાર્ય ક્યારે કરીશ? માટે હવે અતિ સૂક્ષ્મ રૂપ લેવું જોઈએ અને રાત્રિના સમયે લંકામાં દાખલ થઈ એકે એક ભવનમાં ફરીને સીતાજીની શોધ કરવી જોઈએ. આમ વિચાર કરીને હનુમાનજીએ રાત પડવાની રાહ જોવા માંડી.